અરવલ્લીમાં જન્માષ્ટમી પર્વની ઉજવણીને લઈને શામળાજીના ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળે છે. જ્યારે શામળાજી વિષ્ણુ મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારાયું હતું. શામળાજી મંદિરમાં લેઝર લાઇટ શો આકર્ષણનું કેન્દ્ર બનશે. શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની વિશેષ રીતે તૈયારી કરવામાં આવી છે, જેમાં જન્માષ્ટમીના દિવસે મટકી ફોડ, ભજન મંડળી સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે.
બધા ભગવાન આવશે, જોજો બધા જે છે. શું બધા જે છે બધા. શું બદલાય છે?